તો એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં પીવાના પાણીનો કકળાટ વ્યાપ્યો છે. મહત્વની વાત એ છે કે વધુ વરસાદના કારણે જે પીવાનું મુખ્ય પાણી સુરેન્દ્રનગરને પહોંચતું હતું ત્યારે તેની મોટર બળી જતા પાણી કાપને લઈને પ્રજા હવે પરેશાન બની છે. આ મહત્વપૂર્ણ સમાચાર છે. મહત્વની વાત એ છે કે નગરપાલિકા દ્વારા દસ દિવસથી પીવાના પાણીનું વિતરણ ન કરતું હોવાનું પણ સ્થાનિકો અહીંના આક્ષેપ લગાવી રહ્યા છે. દસ દિવસથી પાણી મળ્યું નથી. ધોળીધજા ડેમ વીસ ફૂટની સપાટીથી ભરેલો હોવા છતાં પણ સુરેન્દ્રનગરમાં પાણી કાપ છે અને તેના કારણે સુરેન્દ્રનગરમાં અત્યારે હાલ ટેન્કર ચાલકોએ પાણીનો કાળા બજાર શરૂ કર્યું છે. સુરેન્દ્રનગરની અંદર પીવાના પાણીનો કકળાટ વ્યાપ્યો છે. મહત્વપૂર્ણ વાત એ છે કે અત્યારે હાલ સુરેન્દ્રનગરની અંદર પરિસ્થિતિ એવી છે કે ધોળીધજા ડેમ કે જેની અંદર સૌથી વધારે પાણી છે, છતાં પણ આ પાણી કાપને લઈને પ્રજા પરેશાન બની છે. નગરપાલિકા દ્વારા દસ દિવસથી પીવાના પાણીનું વિતરણ નથી કરાતું અને તે જ આરોપ મૂકવામાં આવી રહ્યો છે, વિતરણ ન કરાતું હોવાનું. અહીંના લોકો છે કે જે અત્યારે પાણી કાપને લઈને રોષ ઠાલવી રહ્યા છે. ટેન્કર ચાલકો કે જે પાણીનો કાળાબજાર કરી રહ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, એક તરફ ધોળીધજા ડેમની અંદર પૂરતું પાણી છે, છતાં પણ સુરેન્દ્રનગર વાસીઓને પાણી કાપનો સામનો કરવાનો વારો આવ્યો, વિગતો શું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો ધોળીધજા ડેમ છે તે ચોમાસા દરમિયાન ઓવરફ્લો ત્રણ વખત થયો છે. હાલમાં પણ વીસ ફૂટની પાણીથી આ ધોળીધજા ડેમ ભરેલો છે. તે છતાં પણ સુરેન્દ્રનગર, વઢવાણ, જોરાવરનગર જેવા શહેરોની જનતા, ત્રણ લાખ જેવી જનતા છે તે પાણી કાપનો સામનો કરી રહી છે. ઉલ્લેખનીય છે કે જે તાજેતરમાં વરસાદ પડ્યા છે, જેને લઈને સુરેન્દ્રનગરનો જે ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો હતો અને ભોગાવો નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું અને નાયકા ડેમના પણ તેર દરવાજા ખોલી નાખવામાં આવતા સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં પાણી વિતરણ કરતી જે પાઇપલાઇન છે તે પાણીમાં તણાઈ ગઈ હતી અને તેની સાથે જે પાણી વિતરણનો સંપ છે તે પણ તણાઈ ગયો હતો, જેને લઈને હાલની પરિસ્થિતિ મુજબ છેલ્લા દસ દિવસથી સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા પાણી વિતરણ નથી કરવામાં આવ્યું, જેને લઈને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારના લોકો પાણી માટે ભર ચોમાસે પણ વલખા મારી રહ્યા છે. નગરપાલિકામાં રજૂઆત કરવા આવે તો ત્યાં કોઈ તેમનું સાંભળવા વાળું નથી. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં સતત પાણી સમસ્યા વિકટ સમસ્યા સાબિત થઈ રહી છે. સૌરાષ્ટ્રનું પાણીયાળું ધોળીધજા ડેમ ગણવામાં આવે છે, તે પણ વીસ ફૂટની સપાટીથી ભરેલો છે, પરંતુ તંત્રની જે બેદરકારી છે, તંત્રની જે અણ અણઆવડત છે, જેને લઈને છેલ્લા દસ દિવસથી સુરેન્દ્રનગર શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીનું વિતરણ નથી કરવામાં આવ્યું, જેને લઈને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારના લોકો પાણી માટે વલખા મારે છે. બીજી તરફ જો ટેન્કરમાંથી જો પાણી મંગાવવામાં આવે તો આ ટેન્કર ચાલકો છે તે કાળા બજાર કરતા હોવાનું સામે આવ્યું છે. એક એક ટેન્કરના ભાવ એક હજારથી લઈ બારસો રૂપિયા સુધીના લોકો પાસેથી વસૂલવામાં આવી રહ્યા છે. ત્યારે કુવા કાંઠે તરસિયાનો ઘાટ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં સર્જાઈ જવા પામ્યો છે. હજુ પણ બે દિવસ સુધી આ પાણી કાપ યથાવત રહેવાનું છે તેવું નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું છે.
વિવિધ વિસ્તારોની ટીમો હાલ આ જે પાઇપલાઇનો તણાઈ ગઈ છે તેના સમારકામ પાછળ કામે લગાવવામાં આવી છે, પરંતુ હજી તેને પણ બે દિવસ થઈ જશે. હજુ પણ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારના લોકોને બે દિવસ માટે પાણી કાપ મૂકવામાં આવ્યો છે અને પાણી માટે વલખા મારવા પડશે તે પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે. જી.
જી ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો